અને ભેટ સોગાત અને લહાણી પણ આપવામાં આવે છે ધોરાજી ખરાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપના પ્રમુખ સી પ્રમુખાળા એ જણાવેલ કે બાવીસ વર્ષ પહેલા માત્ર ભૂલકાનો માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી પ્રતિવર્ષ અગિયારસો દીકરા દીકરીઓ કોઈ પણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લહાણી આપવામાં આવે છે ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને અગિયારસો ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લહાવો હોય છે પ્રવેશ માટેના પાસ નિશુલ્ક આપવામાં આવે છે કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી આગામી એક અને બે તારીખે પાસ વિતરણ વ્યવસ્થા કરવામાં આવી છે નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા હરિલાલ પપ્પુભાઈ પ્રિન્સ હિરપરા સુરેશ વૈષ્ણવ કિશોર કપુપરા દિનેશભાઈ ટોપિયા જનકભાઈ આ વર્ષે ત્રેવીસમો વર્ષ બે ત્રણ વર્ષથી ઉપર અને દસ વર્ષથી નીચેની કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મના ભેદભાવ વગર અને વિના મૂલ્યે નાના નાના બાળકોને અહીંયા રમાડવામાં આવે બીજું કે બાળકોની તેમજ એમના વાલીઓ સાથેની એની સલામતી માટે સીસીટીવી કેમેરા મેડિકલ ટીમ તેમજ ફાયર સેફટીના પણ સાધનોને અમે ખૂબ જ ધ્યાન રાખીએ છીએ બાળકોને રોજે રોજ ભાગ આપવામાં આવે રાણી સ્વરૂપે આપવામાં આવે અને નાના નાના ભૂલકાઓ અહીં ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે નવે નવ દિવસ માં ભગવતીની આરાધના સાથે ડીજે ના તાલે જ રમે છે